ફતેગંજ વિસ્તારમાં યુવતીનો મોબાઈલ ઝૂંટવીને ગઠિયા ફરાર થઈ ગયા હતા, જેથી યુવતીએ ફતેગંજ તથા સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. વડોદરા શહેરમાં ક્રાઇમ રેટ દિન પ્રતિદિન વધી રહ્યો છે. વડોદરા પોલીસને જાણે ગુનેગારો પર કોઈ ડર રહ્યો નથી. વારંવાર પોલીસ દ્વારા મોબાઈલ તથા ચેન સ્નેચરોને પકડતા હોવા છતાં કેમ આવી ઘટના ઓછી થવાનું નામ લેતી નથી? ત્યારે વધુ બે બનાવ યુવતીઓના હાથમાંથી મોબાઈલ ઝૂંટીને બાઇક ચાલકો ભાગ્યા હોવાના સીસીટીવી સામે આવ્યા છે. જેમાં પ્રથમ બનાવમાં વાઘોડિયા તાલુકાના આજવા કમ્પાઉન્ડ રાયણ તલાવડી પાસે મધુવન નગરમાં રહેતા જયશ્રીબેન ધ્રુવકુમાર ઠાકોર ફતેગંજ વિસ્તારમાં રોજરી સ્કૂલ પાસેથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન તુલસી હોટલ પાસે બાઇક પર આવેલા બે શખ્સો પૈકી પાછળ બેઠેલો શખ્સ યુવતીના હાથમાં રૂપિયા દસ હજાર મોબાઈલ ઝૂંટીને એસટી ડેપો તરફ ભાગી ગયા હતા. યુવતીએ મોબાઈલ બચાવવા માટે બૂમો પાડી ઝપાઝપી કરી હોવા છતાં તેઓ મોબાઈલ લઈને નવ દો ગ્યારા થઈ ગયા હતા, જેથી ફતેગંજ પોલીસ સ્ટેશનમાં યુવતીએ ફરિયાદ નોંધાવી છે. જ્યારે બીજા બનાવમાં મૂળ ગોધરાના અને હાલમાં ફતેગંજ વર્કિંગ વુમન હોસ્ટેલમાં રહેતી યુવતી ખાનગી કંપની ઓફિસર તરીકે નોકરી કરે છે. નોકરીના સમય બાદ યુવતી ફતેગંજ પોસ્ટ ઓફિસ પાસે કંપનીની બસમાં ઉતરીને ચાલતા જીમખાના રોડ પર આવેલ વર્કિંગ વુમન હોસ્ટેલ તરફ આવતા હતા, ત્યારે સાંજના સમયે કન્સ્ટ્રક્શન સાઇટ પાસે બાઇક પર આવેલા બે શખ્સો પૈકી એક શખ્સ તેમની પાસે પહોંચી ગયો હતો અને તેમના હાથમાંથી મોબાઈલ ઝૂંટી લેવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ યુવતીએ મોબાઈલ પકડી રાખ્યો હોય ખેંચાખેંચ થતા બંને લથડિયા ખાતા રોડ ઉપર પડ્યા હતા. તેમ છતાં ગઠિયા મોબાઈલ લઈને ફરાર થઈ ગયો હતો, જેની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. યુવતીએ ફતેગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી ફરિયાદ નોંધાવી હતી.